VADODARA શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલ મૃત જનાવરોના નિકાલ માટેનું વર્ષો જૂનું સ્લોટર હાઉસ છેલ્લા એક અઠવાડિયાથી બંધ હાલતમાં છે. કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા બાદ પણ આ સ્થળની હાલત નરકાગાર જેવી બની ગઈ છે. સ્લોટર હાઉસ આસપાસના વિસ્તારમાં ફેલાતી અસહ્ય દુર્ગંધના કારણે સ્થાનિક રહીશો અને ફેક્ટરી કર્મચારીઓ શ્વાસ પણ ન લઈ શકે તેવી પરિસ્થિતિમાં જીવવા મજબૂર બન્યા છે. વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે સ્થળ ઉપર પહોંચી નિરીક્ષણ કરી તંત્ર ઉપર આકરા આક્ષેપ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે અહીં માથું ફાડી નાખે તેવી દુર્ગંધ છે, આરોગ્યના ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી સભામાં આ મુદ્દે રજૂઆત કરતો આવ્યો છું, છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી. વારંવાર રજૂઆતો, વિરોધ છતાં પણ સત્તાધીશો અને જાડી ચામડીના અધિકારીઓ આ અંગે યોગ્ય કાર્યવાહી કરતા નથી. શ્રીવાસ્તવે આગળ જણાવ્યું હતું કે સ્લોટર હાઉસના કામ માટે જો જરૂરી હોય તો બીજી એજન્સીને કામ સોંપીને તાત્કાલિક કામગીરી શરૂ કરવી જોઈએ. હાલ તો અહીં દવા છંટકાવ પણ થતો નથી, જેના કારણે આસપાસના રહેવાસીઓ બંધ બારણે બેસી રહેવા મજબૂર બન્યા છે. વિપક્ષી નેતાએ મીડિયાના માધ્યમથી મ્યુનિસિપલ કમિશનરને તાત્કાલિક સ્થળ વિઝિટ કરવાની પણ વિનંતી કરી છે, જેથી હકીકત જાણી શકાય. તેમણે કહ્યું હતું કે જો અધિકારીઓ સ્થળ ઉપર આવશે તો સ્લોટર હાઉસની હાલત અને તંત્રની બેદરકારી બંનેની પોલ ખુલી જશે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ વર્ષો જૂના આ સ્લોટર હાઉસમાં ગંદકી અને દુર્ગંધના કારણે આરોગ્યની સમસ્યાઓ વધતી જાય છે, છતાં પણ તંત્ર તરફથી કોઈ અસરકારક પગલાં લેવામાં આવતા નથી. VADODARA શહેરમાં સ્વચ્છતા માટે દાવા વચ્ચે મૃત જનાવરોના નિકાલનું આ મહત્વનું કેન્દ્ર હાલ બંધ પડ્યું છે અને તેના કારણે સ્વચ્છતા અભિયાનની હકીકત ફરી એકવાર ઉઘડી પડી છે.
જેની વારંવાર મેં રજૂઆત કરી, પણ એક વખત મેં કીધું વૈજ્ઞાનિક ઢબે આ જનાવરોનો નિકાલ થાય એ પ્રમાણેની વ્યવસ્થા કરો. બાળુભાઈ શુક્લ હતા ત્યારે એમને લઈ ગયેલો ત્યાં, એમને એક એકમ ઊભો કર્યો કે પંદર જનાવરને તમે ટ્રીટમેન્ટ કરી શકો એટલે અને ડિસ્પોઝલ કરી શકો. પણ અહીંયા તો રોજના પચાસ સાઠ આવે છે, પચાસ સાઠ આવે છે. આપણે જોયું કે વસ્તીના બધા દરવાજા બંધ હતા, લોકો ત્યાંથી પલાયન થઈ રહ્યા છે, જુદી જુદી બીમારીઓના શિકાર થઈ રહ્યા છે. વારંવાર બોલ્યા છતાં પણ શરમ નથી આવતી કે આ શહેરમાંથી લોકો પલાયન થાય તો આ શહેર સારું છે કે ખરાબ છે એ એમને નક્કી કરવાનું છે. મોટી મોટી વાર્તા કરો છે, સફાઈ અભિયાન, આ અભિયાન, પેલું અભિયાન, પણ જ્યાં મૂળ શહેરની અંદર ગંદકી હોય, લોકો પલાયન થતા હોય, તો તમારે સૌથી પહેલાં એના પર ધ્યાન આપવું.
પછી અત્યારે પાંચ દિવસથી સ્લોટર હાઉસ બંધ છે, લોકોની પગાર નથી મળી. એ જ વ્યક્તિ જે અહીંયા કામ કરે છે ચૌદ ચૌદનું, એ કામ જ નથી કરતો, તો જે ટેન્ડર આપ્યું છે તેની લિમિટ પૂરી થવાય થવાય છે, તો એના ઉપર કડક પગલાં હોય કે ભાઈ, તારી ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ, બ્લેક લિસ્ટ, ચલો બીજાને પાસેથી કરાવીશું. એવું કોઈ એક્શન લેતા નથી અને એક્શન નથી લેતા એટલે કોન્ટ્રાક્ટર ફાટી ગયા. મારું માનવું છે કે આવા કોન્ટ્રાક્ટરને અહીંયાથી બ્લેકલિસ્ટ કરી અને આખા શહેરની અંદર કોઈ જગ્યાએ કામ ના મળે એ વ્યવસ્થા કરવી જોઈએ. એ તો તાત્કાલિક બનાવીને આપે. લોકોને લોકોને જે જુદી જુદી બીમારીઓને લોકો પલાયન થઈ રહ્યા છે એ શહેરને શરમજનક બાબત છે. મોટી મોટી વાતો નહીં કરો, પણ પાયાની સુવિધા નથી તમારી પાસે. બીજી બાજુ સુએજ પમ્પિંગ છે, એની અંદર બી વિધાઉટ ટ્રીટમેન્ટ પાણીનું છોડવામાં આવે છે. તો શહેરની અંદર પોલ્યુશન જેવું જ વસ્તુ થઈ રહી છે, એની તમને સમજ નથી પડતી? મારો સીધો આક્ષેપ છે કે આ મિલીભગતમાં જે દવાઈઓનો ખર્ચો, આ ખર્ચો જે કરવામાં આવે છે એમાં મૂળ ભ્રષ્ટાચાર છે, એટલે જ આ લોકો કરતા નથી. કમિશનર એક્ટિવ છે. કમિશનરને બી હું કહી ચૂક્યું છું કે દુર્ગંધ મારે છે. હું કહી છું કે સ્લોટર હાઉસની આ પરિસ્થિતિ છે, પણ કમિશનરને લઈ જનાર હોવો જોઈએ ને, અધિકારી ના લઈ જાય, એમની તો પોલ ખુલી જાય, નહીં તો આ કમિશનર તો એક્શન લેશે. એટલે આપના માધ્યમથી કમિશનરને કહેવા માંગુ છું કે આપ શ્રી ત્યાં સ્લોટર હાઉસ પર જાઓ, લોકોની વેદના સમજો, લોકોની મુસીબત સમજો અને આ શહેરને દુર્ગંધ મુક્ત કરાવો એવી મારી માંગ છે.